નમસ્કાર દર્શક મિત્રો, બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બપોરે આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ એવા વિષય ઉપર વાતચીત કરતા હોઈએ છીએ જે વિષય આપની સાથે જોડાયેલા હોય છે, આપના માટે ખૂબ મહત્વપૂર્ણ હોય છે. તો આજે આ દિશાની અંદર આગળ વધીને આપણે જે વિષય ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે તે વિષય પણ ખૂબ જ મહત્વપૂર્ણ, ખૂબ જ ઉપયોગી અને આપણા માટે સમયની જરૂરિયાત મુજબ ખૂબ જ ઉપયોગી છે. અને આપણે જે વિષય ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે તે છે આરોગ્ય વીમા, અથવા તો આપણે એમ કહી શકાય કે મેડિક્લેમ, જે આજના સમયની ખૂબ જ જરૂરિયાત છે. દર્શક મિત્રો, આપણે ખૂબ સારી રીતે જાણીએ છીએ કે કોઈ પણ જે બીમારી હોય છે એ ક્યારે પણ કહીને આવતી નથી, અચાનક બીમારી આવી પડે છે. અને જ્યારે કોઈ પણ પ્રકારની બીમારી આપણા ઉપર, આપણા પરિવારની સામે આવે છે ત્યારે આપણે જાણીએ છીએ કે એ બીમારી જે છે એ ખૂબ જ મુશ્કેલમાં મૂકી દેતી હોય છે. ખાસ કરીને એક બાજુ તો આપણા પરિવારના સભ્યો શારીરિક રીતે બધા હેરાન થાય છે, સાથે સાથે જે ખર્ચ આપણે જોઈએ છે કે મેડિકલના જે ખર્ચ છે એ દિન પ્રતિદિન ખૂબ જ ઝડપથી વધી રહ્યા છે અને કોઈ પણ વ્યક્તિ માટે જે મેડિકલ ખર્ચ હોય છે એને ઉપાડવાની બાબત પણ ખૂબ મુશ્કેલરૂપ થઈ જાય છે. તો આ પ્રકારના જે સમસ્યા આવતી હોય છે તેમાં આજના સમયની જરૂરિયાત મુજબ આપણી પાસે મેડિક્લેમ ખૂબ જ જરૂરી છે. અને મેડિક્લેમ અથવા તો આરોગ્ય વીમા કેમ જરૂરી છે, એની આરોગ્ય વીમા આપણે લેતી વેળા અથવા તો મેડિક્લેમ લેતી વેળા કયા કયા પ્રકારની આપણે કાળજી રાખવી જોઈએ, એનાથી આપણને શું ફાયદા થઈ શકે છે, એમાં જોગવાઈ કઈ પ્રકારની રહેલી છે, તે તમામ વિષય ઉપર આજે આપણે વાતચીત કરશું. અને આપણી સાથે આ વિષય ઉપર વાતચીત કરવા માટે અને આપણને ખૂબ કાયદાની સરળ ભાષામાં માહિતી આપવા માટે આપણી સાથે જોડાયા છે આનંદ પરીખ, જે એડવોકેટ છે અને લાંબા સમયથી આ વિષયમાં પ્રેક્ટિસ કરી રહ્યા છે. આનંદભાઈ, બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર.
આનંદભાઈ, આપણે હાલમાં જ એક અભ્યાસ કરવામાં આવ્યું છે જેમાં જાણવા મળ્યું છે કે મેડિકલ ઇમરજન્સીના 80% જે કેસ જે છે એ નાણાકીય તકલીફ અથવા તો કોઈ પણ પ્રકારની મુશ્કેલીના કારણે બગડી જાય છે. ઘણા સંજોગોમાં કમનસીબ રીતે મૃત્યુ પણ થાય છે. તો આ પ્રકારની જ્યારે સ્થિતિ છે ત્યારે આજના સમયની અંદર આરોગ્ય વીમા એટલે શું, સૌથી પહેલાં એ સમજીએ આપણે.
Mediclaim એટલે એક એ પ્રકારનો વીમો છે જે જ્યારે પણ તમારે કોઈ અકસ્માત થાય અથવા કોઈ તમને બીમારી થાય, ગંભીર બીમારી થાય અથવા સામાન્ય બીમારી હોય કે જે ડિહાઇડ્રેશન છે, તાવ છે, ટાઇફોઇડ છે, કમળો છે, એવી કોઈ બીમારી હોય અને એ સિવાય બીજી ગંભીર બીમારી હોય, અકસ્માત થાય અને તમારે દાખલ થવું પડે દવાખાનામાં, તો આજના જમાનામાં જે મેડિકલ એક્સપેન્સ છે, દવાખાનાનો ડોક્ટરનો એક્સપેન્સ છે, ખૂબ જ વધી ગયો છે. તમે સામાન્ય બીમારી માટે પણ જો દાખલ થાવ તો તમારે હજારોથી માંડી અને લાખો રૂપિયાનો ખર્ચો આવતો હોય છે. તો એ એવું બને કે એક મધ્યમ વર્ગીય અને લોઅર મિડલ ક્લાસ વ્યક્તિનું ફેમિલી હોય, ગરીબ ફેમિલી હોય, હાયર મિડલ ક્લાસ હોય કે ઇવન રીચ ફેમિલી પણ હોય, પણ એની પાસે એવી સગવડ ના હોય કે એક સામટો એ ખર્ચો 2 લાખ 3 લાખ કે જે આવે હોસ્પિટલમાં દાખલ થવાનો તો કાઢી શકે. તો એના માટે એક મેડિક્લેમ યોજના વર્ષોથી શરૂ કરવામાં આવી છે. મેડિક્લેઇમ યોજના મુજબ એવું હોય છે કે સરકાર માન્ય સરકારની કંપનીઓ હોય છે એમાં અને પ્રાઇવેટ કંપનીઓ પણ હોય છે. એ કંપનીઓમાંથી તમે તમારી પસંદ મુજબની કંપનીમાંથી એક મેડિક્લેઇમ વીમો લો. એ મેડિક્લેઇમ વીમામાં એક નિશ્ચિત રકમનું પ્રીમિયમ લેવામાં આવે છે, જેમાં તમારું વ્યક્તિગત અને તમારા પરિવારનું એ દરેક સભ્યનું એક રિસ્ક કવર કરવામાં આવે છે. અને એ પ્રીમિયમ લઈ અને ક્યારે પણ એક વર્ષ દરમિયાન જે સમયગાળા માટે તમે વીમો લીધો હોય એ વાર્ષિક સમયગાળા દરમિયાન તમારા ઘરમાંથી તમે પોતે અથવા તમારા ઘરમાંથી કોઈ પણ વ્યક્તિ બીમાર પડે, અકસ્માત થાય, તાવ આવે, કમળો થાય, એવી સામાન્ય બીમારી હોય અથવા તો ટાઇફોઇડ હોય અથવા તો કોઈ ગંભીર બીમારી હોય, કેન્સર હોય, ટીબી હોય, ગંભીર બીમારીઓ પણ હોય, તો દાખલ થવાનો સમય આવે, તમારો જે પણ ખર્ચો આવશે 50,000, લાખ, 2 લાખ, 3 લાખ, હોસ્પિટલનું જે પણ બિલ આવશે એ તમારા વતી વીમા કંપની ચૂકવશે. એટલે આવું કોઈ તબીબી ઇમરજન્સી આવે અને જે તબીબી ખર્ચાઓ ખૂબ જ વધી ગયા છે, તો એક સામટા તમારે એ લાખો રૂપિયા ખર્ચવા ના પડે અને તમારા વતી એ વીમા કંપની એ રકમ ચૂકવશે. એ એક પ્રકારનું તમને રક્ષણ પૂરું પાડવામાં આવે છે, એને મેડિક્લેઇમ કહેવામાં આવે છે. મેડિક્લેઇમ બે પ્રકારના હોય છે, કેશલેસ મેડિક્લેઇમ પણ હોય છે અને રિએમ્બર્સમેન્ટ પણ હોય છે. કેશલેસ મેડિક્લેઇમ એટલે એ પ્રકારનો વીમો હોય છે કે તમે હોસ્પિટલમાં દાખલ થાઓ એટલે તમારે ફક્ત વીમા કંપનીને જાણ કરવાની, તમારો જે પણ ખર્ચો થશે એ બારોબાર વીમા કંપની તમારો જે પણ 50,000, લાખ, 2 લાખ, 3 લાખ કે 4 લાખ જે પણ ખર્ચો થયો હશે એ વીમા કંપની બારોબાર હોસ્પિટલ ચૂકવશે, એને કેશલેસ કહેવામાં આવે છે. અને બીજું રિએમ્બર્સમેન્ટ કહેવામાં આવે છે કે તમે સારવાર કરો, તમારો જે પણ ખર્ચો થયો હોય તમે ચૂકવી આપો હોસ્પિટલને અને પછી એ ખર્ચ માટે માંગણી મૂકો, ક્લેમ મૂકો વીમા કંપની સામે. વીમા કંપની એ તમારો ક્લેમ પાસ કરશે, એ રકમ તમને ચૂકવી આપશે. એટલે આજના સમયમાં જ્યારે સારવાર ખૂબ મોંઘી બની ગઈ છે અને તબીબી સારવારના ખર્ચા બહુ થઈ રહ્યા છે, ત્યારે મેડિક્લેઇમ એ એક અનિવાર્ય છે અને દરેક જાગૃત નાગરિકે મેડિક્લેઇમ લેવો આવશ્યક છે. અને બીજું એ કે સરકારની યોજના છે આયુષ્યમાન ભારત યોજના, પરંતુ આયુષ્યમાન ભારત યોજનાની મર્યાદા એ છે કે જો તમારું વાર્ષિક આવક 4 લાખથી, પારિવારિક વાર્ષિક આવક 4 લાખથી વધારે હોય તો આયુષ્યમાન કાર્ડ મળી શકતું નથી. તો જે વ્યક્તિઓને આયુષ્યમાન કાર્ડ મળી શકતું ના હોય એમને આ પ્રકારના કોઈ આકસ્મિક ખર્ચાઓથી બચવું હોય કે સામે રક્ષણ મેળવવું હોય તો મેડિક્લેઇમ વીમો અનિવાર્ય છે અને જાગૃત નાગરિક તરીકે મેડિક્લેઇમ લેવો જોઈએ, જેથી કરીને આવી કોઈ ઇમરજન્સી આવે તો તમે તમારે જાતને અને તમારા પરિવારને એક સ્વાસ્થ્ય વીમો આપી, મેડિક્લેઇમ આપી અને રક્ષણ મેળવી શકો અને સંભવિત ખર્ચાઓમાંથી તમે બચી શકો. મેડિક્લેઇમ વાર્ષિક ઉતારવામાં આવે છે અને પછી દર વર્ષે એને રિન્યુ કરવામાં આવે છે. એટલે મેડિક્લેઇમ એક જાગૃત નાગરિક તરીકે લેવો જોઈએ, તેના ખૂબ જ ફાયદાઓ રહેલા છે.
આનંદભાઈ, દર્શક મિત્રો, આનંદભાઈએ શરૂઆતની અંદર જ એમ કીધું કે એક સમજદાર વ્યક્તિ અથવા તો જાગૃત નાગરિકે આજના સમયની અંદર આરોગ્ય વીમા અથવા તો મેડિક્લેઇમ લેવું ખૂબ જરૂરી છે. આ નોટ કરવા જેવી બાબત શરૂઆતમાં જ આનંદભાઈએ કરી છે. સાથે સાથે આનંદભાઈ, આપણા દર્શક મિત્રો આપણને જે જોઈ રહ્યા છે એ દર્શક મિત્રોને આપ એ પણ જણાવો જે ઓછી માહિતી ધરાવે છે આ સંદર્ભમાં, તો જે આરોગ્ય વીમા અથવા તો મેડિક્લેઇમ જે પોલિસી હોય છે આનંદભાઈ, એ પોલિસીની અંદર કઈ કઈ બીમારીની જે સારવાર જે છે એમાં આવરી લેવામાં આવી છે?
જે મેડિક્લેઇમ પોલિસી હોય છે, મેડિક્લેઇમ વીમો, એમાં તમે નાનામાં નાનીથી લઈ અને ગંભીર બીમારીઓ, ડિહાઇડ્રેશન છે, તાવ છે, કમળો છે, ટાઇફોઇડ છે, એનાથી માંડી અને કેન્સર જેવી ગંભીર બીમારી છે, ટીબી છે એવી ગંભીર બીમારી છે, કોઈ પણ પ્રકારની બીમારી અથવા તમને ફ્રેક્ચર થયું છે, કોઈ અકસ્માત થયો છે, એટલે નાની મોટી દરેક બીમારીને કે જે બીમારી માટે તમારે દવાખાનામાં કે હોસ્પિટલમાં દાખલ થવું પડે એ બીમારીનો સમાવેશ કરવામાં આવે છે. જો તમારે બીમારીની સારવાર ઘરે કરવામાં આવે અને ઘરે જે સામાન્ય 2-3 દિવસની ડોક્ટરની દવાથી એ બીમારી મટી જાય તો એને મેડિક્લેમમાં કવર કરવામાં આવતી નથી. પરંતુ તમારે એક પણ દિવસ માટે હોસ્પિટલમાં દાખલ થવું પડ્યું તો એ જો હોસ્પિટલમાં દાખલ થવું પડશે તો એનો જે પણ ચાર્જ હશે એ મેડિક્લેમમાં ચૂકવવામાં આવશે. અત્યારે ઘણીવાર જોવા મળે છે કે મોતિયાના ઓપરેશન માટે પણ ખર્ચો ઘણો આવતો હોય છે. મોતિયાનું ઓપરેશન તમે કરાવવા જાઓ તો પણ 50,000, 60,000, 70,000, 90,000 એવું બિલ બની જતું હોય છે. તો મોતિયાને પણ મેડિક્લેમમાં આવરી લેવામાં આવે છે. એટલે એક ખાસ નોંધપાત્ર બાબત એ છે કે તમારે જ્યારે દવાખાનામાં દાખલ થવું પડે, એ પછી 1 કલાક માટે દાખલ થવું પડે, 1 દિવસ માટે, 10 દિવસ માટે કે જેટલું પણ તમારે દાખલ થવું પડે, વ્યક્તિ એક મેડિક્લેમ ગ્રાહક તરીકે તમે દવાખાનામાં કે હોસ્પિટલમાં દાખલ થયા, એ દાખલ થયા એટલે તમને એ ત્યારનો દાખલ થયાથી ખર્ચો મળી જાય છે. એટલે હોસ્પિટલમાં દાખલ થવું જરૂરી છે. ઘરે રહીને સારવાર કરાવવી હોય તો એ કદાચ ના મળે, પરંતુ હોસ્પિટલમાં સારવાર જે કરાવવી પડે એનો બધો જ ખર્ચો વીમા કંપની આપે છે.
દર્શક મિત્રો, જે રીતે આનંદભાઈએ વાત કરી કે હોસ્પિટલમાં દાખલ થતાની સાથે જ આપણે જે આરોગ્ય વીમા અથવા તો મેડિક્લેમની જે પોલિસી હોય છે એના હકદાર આપણે બની જતા હોઈએ છીએ. ભલે 2 કલાક કે 3 કલાક હોસ્પિટલ, પરંતુ હોસ્પિટલમાં એડમિટ થાય તે જ વ્યક્તિને આના બધા લાભ મળતા હોય છે. આનંદભાઈ, આપણે જ્યારે મેડિક્લેમ પોલિસીની વાત કરી રહ્યા છીએ ત્યારે મેડિક્લેમ પોલિસી જે છે એને લેતી વેળા કઈ કઈ કાળજી રાખવી જોઈએ? ખાસ કારણ કે આપણી પાસે ઘણા લોકો પાસે પોલિસી તો લઈ લેતા હોય છે, પરંતુ જ્યારે તકલીફ આવતી હોય છે ત્યારે જોગવાઈઓ અને ઘણા કારણોસર એમને તકલીફ પડતી હોય છે, તો આપણે એ લેતી વેળા કાળજી કઈ રાખવી જોઈએ?
સૌપ્રથમ તો મેડિક્લેમ માટે ઘણી સરકારી કંપનીઓ પણ છે અને ઘણી પ્રાઇવેટ કંપનીઓ પણ છે. એટલે તમારે તમારો જો મેડિક્લેમ લેવો હોય તો તમે તમારા માટે અને તમારા પરિવાર માટે કે તમારા પત્ની હોય, બાળકો હોય, માતા પિતા હોય, એ પરિવાર માટે વીમો લેવા માંગતા હોય તો તમારે સૌપ્રથમ તમારે એ નક્કી કરવાનું કે તમારે કેટલું રિસ્ક કવર કરાવવું છે. રિસ્ક કવર કરાવવું મતલબ કે તમે 1 લાખનો વીમો મેડિક્લેમ લઈ શકો, 2 લાખનો લઈ શકો, 5 લાખનો પણ લઈ શકો. તમારી જો જરૂરિયાત એવી હોય તો 10 લાખનો વીમો પણ તમે લઈ શકો. કે તમને 10 લાખનો વીમો લો તો બીમારી માટે તમને વાર્ષિક 10 લાખ સુધીની ખર્ચ મળશે. 5 લાખનો વીમો લો તો 5 લાખ સુધી. સૌપ્રથમ તમારે કેટલું Insurance કવર લેવું છે એ નક્કી કરવાનું આવે છે. ત્યારબાદ એનું પ્રીમિયમ ભરવાનું આવે છે. તો તે તમે જે તમે રિસ્ક કવર કરાવો છો 5 લાખ, 10 લાખ, 2 લાખ જે પણ તમે કવર કરાવો છો એનું તમારે પ્રીમિયમ કેટલું ભરવાનું આવશે એ જાણી લેવું જોઈએ. બીજું કે તમે કોઈ પણ Insurance કંપનીમાં મેડિક્લેમ લો તો મેડિક્લેમ લેતી વખતે એ લોકો તમારી પાસે એક પ્રપોઝલ ફોર્મ ભરાવે છે.
પ્રપોઝલ ફોર્મ એટલે વીમાનો કરાર કહેવાય છે. વીમો એક કરાર છે. તો વીમાનો કરાર કરાવતી વખતે વીમા કંપનીઓ પ્રપોઝલ ફોર્મ ભરાવે છે. એ પ્રપોઝલ ફોર્મમાં તમારું અને તમારા પરિવારના દરેક વ્યક્તિની શારીરિક પરિસ્થિતિ વિશે જણાવવાનું હોય છે. જેમ કે કોઈ વ્યસન હોય, કોઈ આલ્કોહોલનું વ્યસન હોય, કોઈ ટોબેકોનું વ્યસન હોય, તમાકુનું વ્યસન હોય, અથવા તો તમને ભૂતકાળમાં કોઈ બીમારી થઈ ચૂકી છે, અથવા તમને ડાયાબિટીસ છે, હાઇપરટેન્શન છે, ભૂતકાળમાં કોઈ નાના મોટા ઓપરેશન કરાવ્યા છે, કોઈ સારવાર ગંભીર કરાવવી પડી છે, તો એ દરેક બાબતનું એ પ્રપોઝલ ફોર્મમાં જણાવવાનું હોય છે. તમારી આવક કેટલી છે, તમારું આધાર કાર્ડ એમાં એટેચ કરવાનું હોય છે, પાન કાર્ડ એટેચ કરવાનું હોય છે, એ તમારી ઉંમર કેટલી છે અને તમને કોઈ શારીરિક પરિસ્થિતિ કોઈ એવી છે કે કોઈ ભૂતકાળમાં ગંભીર બીમારી રહી ચૂકી છે, તો દરેક માહિતી Insurance કંપની માંગે છે. તો એ પ્રપોઝલ ફોર્મ ભરવાનું હોય છે. પ્રપોઝલ ફોર્મમાં એક આપણી ગ્રાહક તરીકેની ફરજ છે કે આપણે દરેકે દરેક સાચી વિગત જણાવી દઈએ, કોઈ છુપાવી ના દઈએ, છુપાવીએ નહીં. તમાકુનું કે નાનું પણ કોઈ વ્યસન હોય તો એ પણ આપણે જાણ કરી દઈએ, જેથી કરીને ભવિષ્યમાં તમે પ્રપોઝલ ફોર્મમાં કોઈ માહિતી છુપાવી છે એવા કારણથી વીમા કંપની તમારો વીમો નામંજૂર ના કરે. બીજું કે વીમા પોલિસીની શરતો જાણી લેવી જોઈએ. વીમાનો એક કરાર છે, એને કરારની શરતો હોય છે. તો દરેક કોઈ પણ વીમા કંપની પાસે તમે વીમો લો તો તમારે એમાં સ્પષ્ટપણે તમે જે પણ મેડિક્લેઇમ કંપનીનો વીમો લેવા માંગતા હોવ તો એ કંપનીને કહેવું જોઈએ, એમના અધિકારીઓને કહેવું જોઈએ કે તમારી શરતો શું છે એ વાંચવા માટે તમને આપે. તમે શરતો વીમા કંપની પાસે મેળવો, એનો 2 કે 3 દિવસ 4 દિવસ અભ્યાસ કરો. જો તમને જાણ ના થતી હોય, તમને કોઈ કન્ફ્યુઝન હોય, તમને કોઈ અસમજ હોય, તો તમે તમારા કોઈ જાણકાર વ્યક્તિને બતાવો કે આ શરતો શું કહેવા માંગે છે. એ વીમાની શરતોને સમજી લો, કયા સંજોગોમાં વીમો મળશે, કયા સંજોગોમાં વીમો નહીં મળે, કેટલા વર્ષ, અમુક બીમારીઓમાં એવું હોય છે કે અમુક વર્ષનો લોક પીરિયડ હોય છે, એ લોક પીરિયડ પતે પછી એનું કવર મળે છે. તો એ શું શું શરતો છે એ શરતો સમજી લો. એટલે પ્રપોઝલ ફોર્મ ભરી અને જે તમને શરતો છે એ પહેલા જાણી લેવી જોઈએ, સમજી લેવી જોઈએ અને પ્રપોઝલ ફોર્મમાં કોઈ માહિતી છુપાવી ના જોઈએ. એટલે શરતો સમજી અને પછી જ વીમા કંપની પસંદ કરવી જોઈએ. અને તમારા કુટુંબની જરૂરિયાત મુજબ મેં કહ્યું એમ જે રિસ્ક કવર એમાઉન્ટ તમે નક્કી કરવા માંગતા હોય એ અને વીમા પ્રીમિયમ કેટલું આવશે એ તમારે સંપૂર્ણ જાણકારી મેળવી અને ત્યારબાદ જ મેડિક્લેઇમ લેવો જોઈએ.
ક્લેમ જે પોલિસી છે એને કઈ રીતે આપણે લેવી જોઈએ, કઈ કઈ શરતો જાણવી જોઈએ? માનો કે આપણી પાસે માહિતી ઓછી છે તો કોઈ જાણકાર વ્યક્તિને પણ આપણે પૂછીને એની અંગે દુવિધા આપણી જે છે એને આપણે દૂર કરી શકાય છે. એક પ્રશ્ન આનંદભાઈ, સામાન્ય લોકોનો જે ખૂબ ઓછી માહિતી ધરાવતા હોય છે એ લોકો માટે, એ લોકો તરફથી એવું પણ છે કે મેડિક્લેઇમ પોલિસી તો માન્ય કોઈ લીધી છે, પરંતુ એમને જે જ્યારે સારવારની જરૂર પડતી હોય છે ત્યારે એમને કઈ હોસ્પિટલો એવી છે જ્યાં એમને સારવાર લેવી જોઈએ?
મોટાભાગે મેડિક્લેમમાં તો એવું કોઈ હોતું નથી કે કઈ હોસ્પિટલમાં લેવી સારવાર, કારણ કે દરેક વ્યક્તિને પોતાના એક જાણકાર માહિતગાર ડોક્ટર હોય છે અથવા તો વ્યક્તિનું ફેમિલી ડોક્ટર હોય એ સજેસ્ટ કરે કે તમારી આ બીમારી માટે કોઈ ડોક્ટર સારા છે, રેફરન્સ આપે તો એની પાસે જઈ શકે છે. પણ અમુક વાર એવું બનતું હોય છે કે વીમા કંપનીઓ અમુક હોસ્પિટલો કે જે ગેરરીતિ કરતી હોય છે, એ ગેરરીતિઓ કરતી હોસ્પિટલોને બ્લેકલિસ્ટ કરતી હોય છે. એટલે દરેક વીમા કંપની પાસે તમે મેડિક્લેમ લેવા જાઓ, તમે જે પણ વીમા કંપની પાસે મેડિક્લેમ લેવા જાઓ ત્યાં એક તમને લિસ્ટ આપવામાં આવશે કે આટલી જે હોસ્પિટલો છે એ ગેરરીતિઓમાં પકડાયેલી છે અને ગેરરીતિઓના ગુનાઓમાં સંડોવાયેલી છે, એમને બ્લેકલિસ્ટ કરવામાં આવી છે. એટલે જે બ્લેકલિસ્ટ કરવામાં આવેલી હોસ્પિટલોની એક લિસ્ટ તમને આપશે વીમા કંપની. એ બ્લેકલિસ્ટ થયેલી હોસ્પિટલો હોય એ સિવાયની કોઈ પણ હોસ્પિટલમાં તમે સારવાર લઈ શકો છો. સામાન્ય રીતે માણસ વ્યક્તિ જ્યાં રહેતા હોય ત્યાં નજીકમાં કોઈ હોસ્પિટલ હોય કે જે એમના એરિયામાં જાણીતી હોસ્પિટલ હોય ત્યાં સારવાર લેવાનું પ્રિફર કરતા હોય છે. અને આજકાલ તો દરેક રાજ્યમાં, દરેક જિલ્લાઓમાં અને દરેક ગામોમાં એક મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલો ખુલી ગઈ છે. એટલે વ્યક્તિ રેફરન્સ તો પોતાના જે પ્રેફરન્સ તો પોતાના નજીકમાં ઘર પાસે હોય એ હોસ્પિટલને જ આપે છે. પરંતુ તમારે જે પણ હોસ્પિટલનો, જે પણ તમે વીમા કંપનીનો તમે મેડિક્લેમ લો, એ વીમા કંપની પાસેથી જાણી લેવું જોઈએ કે એમણે કોઈ હોસ્પિટલ બ્લેકલિસ્ટ કરી હોય તો એનું લિસ્ટ તમને આપવામાં આવે. જે તે વીમા કંપનીનો તમે મેડિક્લેમ લો, તેઓએ બ્લેકલિસ્ટ કરેલી હોસ્પિટલો હોય એ સિવાયની દરેક હોસ્પિટલમાં તમે સારવાર લઈ શકો છો. એટલે મલ્ટી સ્પેશિયાલિટી છે કે આજની જે કોર્પોરેટ હોસ્પિટલો હોય એમાં પણ તમે સારવાર લઈ શકો છો. બસ ખાલી વીમા કંપનીની શરત મુજબ બ્લેકલિસ્ટ થયેલી ના હોવી જોઈએ.
બ્લેક લિસ્ટ કરેલી હોસ્પિટલ ના હોવી જોઈએ, આનંદભાઈનું કહેવું એવું છે. બાકી તમામ હોસ્પિટલ જે પણ પ્રકારની આપણા જે ડૉક્ટર રેફર કરતા હોય છે એમાં આપણે સારવાર લઈ શકીએ છીએ. આનંદભાઈ, આપણે ચર્ચા ખૂબ સામાન્ય લોકોમાં કેશલેસ પોલિસીની થતી હોય છે, તો કેશલેસ પોલિસી ખરેખર શું છે અને એમાં આપણને ફાયદા કેવા રહેલા છે?
કેશલેસ પોલિસીમાં ઘણા ફાયદા રહેલા છે. કેશલેસ મેડિક્લેમ એટલે એ પ્રકારનો વીમો છે કે તમારે જ્યારે કોઈ ડોક્ટરને તમે કોઈ બીમારી માટે નિદાન થાય તમારું અને ડોક્ટર તમને સલાહ આપે કે તમારે ઓપરેશન કરાવવું પડશે અથવા તો દાખલ થવું પડશે, તો તમારે હોસ્પિટલમાં દાખલ થતી વખતે જ વીમા કંપનીને પણ જાણ કરી દેવાની હોય છે કે આ સંજોગોમાં આ રીતે મને બીમારી થઈ છે અને મારે આ સારવાર કરાવવાની છે, એના માટે દાખલ થવાનું છે. એટલે એ હોસ્પિટલમાં તમારી પાસે એક ફોર્મ ભરવામાં આવશે કે તમે કેશલેસ સિસ્ટમ મુજબ ક્લેમ મેળવવા માંગો છો. કેશલેસનું એ ફોર્મ તમે ભરીને આપી દેશો વીમા કંપનીમાં અને હોસ્પિટલમાં, એટલે તમારી જે પણ સારવાર કરવામાં આવશે, તમારે 2 દિવસ, 3 દિવસ, 4 દિવસ કે વધારે દિવસ માટે દાખલ રહેવું પડ્યું હોસ્પિટલમાં, અને પછી તમે ડિસ્ચાર્જ તમને આપવામાં આવે, હોસ્પિટલમાંથી રજા આપવામાં આવે, ત્યારે જે પણ બિલ બન્યું હોય, એ 50,000 હોય, લાખ હોય, 2 લાખ હોય, 5 લાખ હોય, જે પણ બિલ બન્યું હોય એ તમારે એક પણ રૂપિયો ચૂકવવાનો હોતો નથી. ડાયરેક્ટ વીમા કંપની એનું ચૂકવણું હોસ્પિટલને કરી દેશે. એટલે તમારે ફક્ત હોસ્પિટલમાં જઈને દાખલ થવાનું હોય છે અને જે પણ બિલ બને એ બારોબાર વીમા કંપની હોસ્પિટલને ચૂકવી આપતી હોય છે, જેથી કરીને તમારે રૂપિયાની સગવડો માટે દોડવું ના પડે. ક્યારેક એવું બને કે ખર્ચો વધારે હોય અને સગવડ ના હોય તો સંબંધીઓ પાસેથી ઉધાર લઈને પણ સગવડ કરવાની હોય છે, પરંતુ કેશલેસ વીમો તમે ઉતરાવેલો હશે તો તમને બારોબાર વીમા કંપની હોસ્પિટલ ચૂકવી આપશે અને તમારે જે એ ટેન્શન આવે છે પૈસાનું અને સંબંધીઓ પાસે માંગવાનું અથવા તો કોઈની પાસે લોન લેવાની, બેંક પાસેથી લોન લેવાની કે એ બધી અગવડમાં નહીં પડવું પડે અને બારોબાર તમારા બિલની ચૂકવણી થઈ જશે. એટલે કેશલેસ પદ્ધતિ મુજબનો મેડિક્લેમ લેવો ખૂબ જ આવકારદાયક છે અને એ ખૂબ જ મદદરૂપ થાય છે.
આનંદભાઈ, જેમ કે કેશલેસ પોલિસીની આપણે જ્યારે વાત કરી રહ્યા છીએ ત્યારે એક પ્રશ્ન બીજો સામાન્ય લોકોનો છે કે હોસ્પિટલ આપણે જોતા હોઈએ છીએ, આપણે પણ જોતા હોઈએ છીએ કે હોસ્પિટલમાં જ્યારે આપણે દાખલ થઈએ છીએ ત્યારે એક વખત તો પૈસા જે હોય છે એ આપણને ભરવાનો હોય છે, અમુક રકમ આપણને ભરવાની હોય છે. તો જ્યારે આપણે જે રકમ ભરી દીધી છે એની રકમ આપણે એક કાયદાની દ્રષ્ટિએ કેટલા સમયની અંદર આપણને પાછી મળતી હોય છે?
કેશલેસ હોસ્પિટલમાં એટલે આમાં એવું હોય છે કે ઘણીવાર હોસ્પિટલો ડિપોઝિટ લેતી હોય છે, પરંતુ સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન મુજબ અને જે આપણા ગુજરાત હાઈકોર્ટની ગાઈડલાઈન મુજબ એ કોઈ પણ હોસ્પિટલ કોઈ દર્દી દાખલ થાય તો એને ફરજ ના પાડી શકે કે તમે આટલા 50,000 કે 1 લાખ રૂપિયા ડિપોઝિટ જમા કરાવો પછી તમારી સારવાર ચાલુ થશે. વ્યક્તિની પરિસ્થિતિ ગંભીર હોય એ જોતા ડિપોઝિટ લીધા વિના પણ હોસ્પિટલે સારવાર ચાલુ કરી દેવી એ એમની ફરજ છે. છતાં પણ કોઈ હોસ્પિટલ જો ડિપોઝિટ માંગવાનો આગ્રહ રાખે તો એ ગેરરીતિ છે. પરંતુ જો ક્યારેક એવું બને કે કોઈ હોસ્પિટલ તમારી પાસે ડિપોઝિટ જમા કરાવે અને પછી તમારો મેડિક્લેમ પાસ થાય, એટલે કેશલેસ ક્લેમ પાસ થાય, તો એ જેવો કેશલેસનો ક્લેમ પાસ થાય અને હોસ્પિટલને રકમ મળી જાય એવું તરત જ એ હોસ્પિટલે તમારી પાસે ડિપોઝિટની જે પણ રકમ લીધી હોય એ તમને પરત કરી દેવી જોઈએ. અને ખરેખર તો ડિપોઝિટ લેવું એ અયોગ્ય છે અને એના માટે નામદાર સુપ્રીમ કોર્ટે અને નામદાર ગુજરાત હાઈકોર્ટે પણ ગાઈડલાઈન આપેલી છે કે ડિપોઝિટનો આગ્રહ ના રાખવો જોઈએ. પણ છતાં પણ કોઈ હોસ્પિટલ એવો આગ્રહ રાખતી હોય અને આપણે એવું ઇમરજન્સી આવી હોય કે જેમાં આપણે સારવાર વિના ચાલી શકીએ એવું ના હોય, તો પછી આપણે એ ભર્યા હોય રૂપિયા એ આપણને જેવું કેશલેસ ક્લેમ પાસ થાય એવું તરત હોસ્પિટલે તમને પરત આપી દેવા જોઈએ, ગ્રાહકને પરત આપી દેવા જોઈએ.
આનંદભાઈ, એક પ્રશ્ન બીજો પણ રહેલો હોય છે. ઘણા લોકો આપણે જોતા હોઈએ છે કે જન્મજાત જે તકલીફ ધરાવતા હોય છે અને એમની જે સારવારને લઈને ઘણા દર્દીઓ છે અથવા તો એમના પેરેન્ટ્સ જે છે એ દુવિધામાં હોય છે કે એમને સુવિધા આપણે જે મેડિક્લેમ પોલિસી છે એમાં મળશે કે કેમ. તો આ એક પ્રશ્ન આપણે પણ અમારા આપણા દર્શક મિત્રોથી આપણે પૂછીએ છીએ કે જે જન્મજાત ખામી અથવા તો તકલીફ ધરાવતા દર્દીઓ છે એ લોકોને આવરી લેવામાં આવ્યા છે કે કેમ?
કોઈ બાળકનો જન્મ થાય અને એ બાળકનો જન્મ થવાથી જ એને કોઈ બીમારી હોય તો જે મેડિક્લેમ પોલિસીની કન્ડિશન મુજબ એવું છે કે બાળક જન્મે કે તરત જે પોલિસી ચાલુ હોય ત્યારે એની માતાનું જે રિસ્ક કવર થયેલું હોય એટલું રિસ્ક બાળકનું પણ કવર થાય. પરંતુ જો તમે બીજા વર્ષે પોલિસી રિન્યુ કરાવવા જાઓ અને તમારા પરિવારમાં બાળકનો જન્મ થયો છે, એ બાળકને તમે એ પોલિસીમાં આવરી લેવા માંગતા હો તો એના માટે એક અલગ પ્રપોઝલ ફોર્મ ભરવામાં આવશે. તો એ પ્રપોઝલ ફોર્મ ભરવામાં આવે ત્યારે તમે એ પ્રપોઝલ ફોર્મમાં દર્શાવી દો કે તમારા બાળકને આ જન્મજાત ખામી છે કે જન્મજાત બીમારી છે, એ પ્રપોઝલ ફોર્મમાં એનો સ્પષ્ટ ઉલ્લેખ કરી દો. એ પ્રપોઝલ ફોર્મમાં તમે સચ્ચે સાચું જણાવશો તો એના આધારે વીમા કંપની એ પ્રકારે તમારું પ્રીમિયમનો દર નક્કી કરશે. એટલે જો તમે પ્રપોઝલ ફોર્મમાં એ બીમારી જણાવી દો અને એના આધારે વીમાનો દર નક્કી થયેલો હોય તો પછી જન્મજાત કોઈ ખામી માટેની સારવાર માટે વીમા કંપની તમને મેડિક્લેમ આપવાનું કે એના માટે વળતર આપવાનું ના ના પાડી શકે. એટલે મહત્વની વાત એ છે કે તમે તમારા પરિવારમાં ક્યારે પણ કોઈ પણ બાળકનો જન્મ થાય અને તેનું પોલિસીમાં નામ એડ કરાવવા માટે પ્રપોઝલ ફોર્મ ભરો તો એ પ્રપોઝલ ફોર્મમાં તમારે જાણ કરી દેવી જોઈએ કે તમારા બાળકને જન્મજાત આ ખામી છે, આ ખોડખાપણ છે કે કોઈ પણ તકલીફ છે, એ તમે જાણ કરી દેશો તો એનું રિસ્ક કવર થઈ જશે અને એ પછી વીમા કંપની એ માટે કોઈ પણ સારવાર કરાવવી પડે તો એનું વળતર આપવાની ના નહીં પાડી શકે.
દર્શક મિત્રો, આનંદભાઈને જે જવાબ આપ્યો છે એ આનંદભાઈ જે જવાબ આપ્યો છે એ આપણા દરેક આપણા જે દર્શક મિત્રો હતા એમનો સવાલ હતો અને આનંદભાઈએ ખૂબ જ સરળ ભાષામાં એમને માહિતી આપી કે જન્મજાત જો ખામી છે અને રિસ્ક કવરમાં એમનું નામ જ્યારે આવે છે ત્યારે આપણે સૌથી પહેલાં જે આપણી પોલિસી છે એમાં એનો ઉલ્લેખ કરવો જોઈએ અને તમામ પ્રકારની જે માહિતી છે એ આપવી જોઈએ અને માહિતી આપી દીધા પછી આપણે એમાં જે લાભ આપણને મળવાના છે અથવા તો આપણી સારવારની જે એક રીત છે એને આપણે આરામથી કવર કરી શકાય છે. આનંદભાઈ, એક આરોગ્ય વીમાની જે આપણે જોતા હોઈએ છીએ કે રેગ્યુલેટર પણ બનાવી દેવામાં આવ્યા છે અને ઘણા નવા નવા કાયદાઓ પણ આપણે જોઈ રહ્યા છે કે સમય મુજબ બની રહ્યા છે, સુધારા પણ થઈ રહ્યા છે. તો આરોગ્ય વીમાને લગતા જે કાયદાઓ જે છે આનંદભાઈ, એમાં જોગવાઈ કઈ રહેલી છે?
આઈઆરડીએ એનું નિયમન કરે છે કે આપણા ભારત દેશમાં જેટલી પણ વીમા કંપનીઓ છે એનું નિયમન, એ માટેના નિયમો અથવા એમના પર અંકુશ રાખવાનું કામ અને એમની જે કોઈ ગેરરીતિ હોય તો એને અટકાવવાનું કામ આઈઆરડીએ કરે છે. આઈઆરડીએ એટલે Insurance રેગ્યુલેટરી ડેવલપમેન્ટ ઓથોરિટી. એટલે આપણા દેશમાં એને લગતા કોઈ પણ નિયમો એ આઈઆરડીએ દ્વારા બનાવવામાં આવે છે. હવે જ્યારે હું તમને એક ઉદાહરણ આપું કે કોરોનાનો સમય એવો હતો કે કોરોનાના સમયમાં વ્યક્તિને આપણા દરેક દેશની દરેક હોસ્પિટલો ફૂલ થઈ ગયેલી હતી, જેથી વ્યક્તિને સારવાર લેવી પડી હોય તો ઘરે સારવાર લેવી પડે, કારણ કે હોસ્પિટલમાં રૂમમાં જગ્યા જ નહોતી. એટલે ત્યારે વીમા કંપની આઈઆરડીએ એક સર્ક્યુલર બહાર પાડેલો કે આમ તો મેડિક્લેમ જ્યારે દાખલ થાય ત્યારે જ મળે છે, પરંતુ વ્યક્તિએ ઘરે હોમ ટ્રીટમેન્ટ લીધી હોય તો એના સારવાર ના રૂપિયા વીમા કંપની આપણને ના પાડી હતી. એ સમયે આઈઆરડીએ એક સર્ક્યુલર બહાર પાડેલો હતો કે ઘરે પણ સારવાર કરવામાં આવે તો એનો ખર્ચો લેવામાં આવ્યો હોય અને ડોક્ટરે ઘરે આવીને પણ સારવાર કરી હોય તો એ હોમ ક્વોરન્ટાઇન થયા હોય એની સારવારના પણ રૂપિયા મળવા જોઈએ. એટલે જ્યારે કોઈ પણ પ્રકારનું વીમાને લગતું કાર્ય હોય તો એમાં આઈઆરડીએ દ્વારા નિયમો નક્કી કરવામાં આવે છે. ઘણા વર્ષો પહેલા, 2018ની વાત છે, 2018 પહેલા એવું હતું કે ડેન્ટલ ટ્રીટમેન્ટ, મેન્ટલ ટ્રીટમેન્ટ, પછી ઇન્ફર્ટિલિટી ટ્રીટમેન્ટ, એટલે કોઈને સંતાન થવામાં પ્રશ્ન હોય એની સારવાર હોય તો એ બધા વીમા નહોતા મળતા. પરંતુ 2018માં આઈઆરડીએ જે ગાઈડલાઈન આપી એ પ્રમાણે હવે વીમા કંપનીઓએ ડેન્ટલ, મેન્ટલ અને ઇન્ફર્ટિલિટી ટ્રીટમેન્ટ હોય એનું પણ સારવારના ખર્ચા ચૂકવવાના હોય છે, એવું પણ એક નિયમ નક્કી કરવામાં આવ્યો છે. એટલે વીમાને લગતા કોઈ પણ નિયમો હોય એ આઈઆરડીએ દ્વારા નક્કી કરવામાં આવે છે, Insurance રેગ્યુલેટરી ડેવલપમેન્ટ ઓથોરિટી, અને એ નિયમોને આધીન થઈ અને વીમા કંપનીઓ કામ કરવાનું હોય છે. અને જો કોઈ પણ વીમા કંપની આઈઆરડીએ ના નિયમોની વિરુદ્ધ જઈને જો કામ કરતી હોય તો એક જાગૃત નાગરિક તરીકે, જાગૃત ગ્રાહક તરીકે તમે એ બાબતે ધ્યાન દોરી શકો છો આઈઆરડીએ નું, અને એ આઈઆરડીએ નું ધ્યાન દોરી અને એ જે તે વીમા કંપનીને તમે એમના નિયમો મુજબ કામ કરવા માટે ફરજ પાડી શકો છો.
ભાઈ, આપ ખૂબ પ્રેક્ટિસ આ સબ્જેક્ટમાં કરી રહ્યા છો, આપની પાસે ખૂબ કેસો પણ આ સંદર્ભમાં આવતા હોય છે. તો વીમાને લગતા જે કેસ આવે છે આજના સમય મુજબ આનંદભાઈ, તો આપણે જાણવા માંગીએ છીએ કે આપની પાસે કેવા પ્રકારના કેસ જે છે હાલના સંજોગોમાં વધારે પ્રમાણમાં આવતા હોય છે વીમાને લગતા?
જી.
વીમાને લગતા કેસો આવે છે એમાં મોટે ભાગે જો રેપ્યુટેશન કરવામાં આવે, એટલે ક્લેમ નામંજૂર કરવામાં આવે, એ સપ્રેશન ઓફ મટીરિયલ ફેક્ટ, એટલે કે વીમાદાર છે, જે વીમાકૃત વ્યક્તિ છે, એને મહત્વપૂર્ણ હકીકતો છુપાવી છે એવા કારણોથી વીમો નામંજૂર કરવામાં આવતો હોય છે. હવે બને છે એવું કે દરેક વ્યક્તિને વીમો લેવો હોય તો એ એજન્ટ પાસે જાય છે. હવે એજન્ટ એમ કહે છે કે પ્રપોઝલ ફોર્મ ભરવાનું છે, પછી પ્રપોઝલ ફોર્મ ભરે છે એજન્ટ અને એમાં સહી કરે છે વીમેદાર. હવે વીમેદાર છે એને ખરેખર પ્રપોઝલ ફોર્મ વાંચવું જોઈએ, કારણ કે વીમાનો કરાર છે એનો પાયો પ્રપોઝલ ફોર્મ છે. એજન્ટને તો શું છે કે વ્યવસાય મેળવવાનો છે અને વીમાઓ જેટલા વધારે મેળવશે એટલું વધારે કમિશન મેળવશે, એને કારણે એજન્ટ છે એ ફટાફટ પ્રપોઝલ ફોર્મમાં ભરી અને જે ગ્રાહક હોય છે એને વંચાવ્યા વગર સહી કરાવી અને તરત પ્રપોઝલ ફોર્મ જમા કરાવીને પોલિસી આપી દે છે. પરંતુ ખરેખર એવું થાય છે કે એજન્ટ એમાં પ્રશ્ન હોય કે અગાઉ તમને ડાયાબિટીસ હતો કે નહીં, એજન્ટ નથી ન કરી દે છે, પણ ખરેખર તમને ડાયાબિટીસ છે. હાઇપરટેન્શન હતું કે નહીં, તો ખરેખર તમને છે, પણ એજન્ટે તો ફોર્મ ભર્યું છે અને એમાં એવું લખી દે છે કે ના નતું. એટલે તમે વીમા કંપની જ્યારે તમને આ કોઈ બીમારી એવી હોય કે તમને હાઇપરટેન્શન એમાં પકડાય અથવા ડાયાબિટીસ પકડાય અથવા તો તમને કોઈ વ્યસન છે કે નહીં એવો પ્રશ્ન પૂછ્યો હોય, એજન્ટ ના લખી દે છે, ખરેખર તમને વ્યસન છે, તમાકુનું વ્યસન છે, તો એજન્ટ એમાં ના લખે છે. અને જ્યારે તમે બીમાર પડો ત્યારે તમારું મેડિકલ ટ્રીટમેન્ટ પેપરમાં ડોક્ટર લખે કે અમને તમાકુના વ્યસનને કારણે આ બીમારી થઈ છે. એટલે એવા જે અમારી પાસે કેસો આવે છે એમાં સપ્રેશન ઓફ મટીરિયલ ફેક્ટ એટલે મહત્વપૂર્ણ હકીકતો પ્રપોઝલ ફોર્મમાં છુપાવવામાં આવી છે એવા મોટાભાગના કેસો આવતા હોય છે. તો એક નાગરિક તરીકે આપણે એજન્ટ જ્યારે પ્રપોઝલ ફોર્મ ભરતા હોય ત્યારે તમે એજન્ટને સમજાવો કે પ્રપોઝલ ફોર્મ તમને સાથે બેસાડી અને દરેક વસ્તુ તમને પૂછીને ભરે, અધ્ધર અધ્ધર ફોર્મ ફટાફટ ભરી અને વીમા ઇસ્યુ ના કરી દેવામાં આવે. એટલે પ્રપોઝલ ફોર્મમાં મહત્વપૂર્ણ હકીકતો છુપાવી અને વીમો લેવામાં આવ્યો છે એ કારણથી ક્લેમ ના મંજૂર થવાનું બહુ મોટું પ્રમાણ છે. તો એના માટે એજન્ટ પાસે ફોર્મ ભરાવતી વખતે ખૂબ જ સાવચેતી રાખો. બીજા અમુક વાર એવા અમારી પાસે કેસો આવતા હોય છે કે રિઝનેબલ અને કસ્ટમરી, એટલે કે વીમા કંપની એવું કારણ ધરીને ક્લેમ નામંજૂર કરી દે છે કે તમે જે ડોક્ટર પાસે સારવાર કરાવી એ સારવારનો ખર્ચ ખરેખર વ્યાજબી નથી અને ડોક્ટરે ખૂબ વધારે રૂપિયા લીધા છે, એટલે એનો વ્યાજબી ખર્ચ તમને મળશે. જેમ કે હવે કોઈ પણ ડોક્ટર હોય એ પોતાની સ્કિલ પ્રમાણે, પોતાની આવડત પ્રમાણે પોતાની ફી નક્કી કરતા હોય છે. ડોક્ટરોની ફી કઈ રીતના નક્કી કરવી કે કઈ સારવારના કેટલા રૂપિયા થશે ફિક્સ હોતું નથી. દરેક ડોક્ટર પોતાની, દરેક તબીબ પોતાની આવડત મુજબના રૂપિયા લેતા હોય છે. જેમ કે મોતિયાનું આપણે ગણીએ કે મોતિયો કોઈ ડોક્ટર 32,000માં કરતું હોય, કોઈ 35,000માં કરતું હોય, કોઈ ડોક્ટર એવા હોશિયાર હોય કે એનો ચાર્જ 90,000 પણ હોય છે. તો વીમા કંપનીએ એક ફિક્સ ધોરણ બાંધ્યા છે કે વીમા મોતિયાનામાં ઓપરેશનમાં 32,000થી વધારે નહીં આપવા અને 32,000થી જો રૂપિયા વધારે લીધા હોય તો એનું તમારા ક્લેમમાંથી કાપી લેવામાં આવે છે, ડિડક્શન કરવામાં આવે છે. તો એને રિઝનેબલ કસ્ટમરીના ગ્રાઉન્ડથી પણ વીમા નામંજૂર થતા હોય છે. તો એના માટે આપણા ગુજરાત રાજ્યની અને આપણા દેશના દરેક રાજ્યોની અને સુપ્રીમ કોર્ટનું પણ એવું કહેવું છે કે ડોક્ટરનો ચાર્જ વીમા કંપની ના નક્કી કરી શકે અને રિઝનેબલ અને કસ્ટમરી એટલે કે ડોક્ટરે લીધેલો ચાર્જ વ્યાજબી નથી એવું ખોટું કારણ ધરી અને વીમા કંપની એ ક્લેમ નામંજૂર ના કરી શકે અને એ રૂપિયા ગ્રાહક કોર્ટમાં કેસ કરતા ગ્રાહક કોર્ટ અપાવતી હોય છે.
એટલે ઘણીવાર એવું બને કે તમે પ્રપોઝલ ફોર્મમાં કોઈ માહિતી છુપાવી છે એ ગણીને અથવા રિઝનેબલ કસ્ટમરી ગણીને, એ બધા કારણથી વીમા કંપનીઓ ક્લેમ નામંજૂર કરે છે. પણ જ્યારે પણ તમને એવું લાગે કે તમે ક્લેમ રજૂ કર્યો અને ક્લેમ નામંજૂર કરવા માટે કોઈ અન્યાયી કારણ આપવામાં આવ્યું છે, તો એક જાગૃત નાગરિક અને જાગૃત ગ્રાહક તરીકે તમે જે પણ જિલ્લામાં રહેતા હોય એ જિલ્લાની ગ્રાહક કોર્ટનો સંપર્ક કરી અને તમે ન્યાય મેળવી શકો છો.
આનંદભાઈ, હા, અમારી પાસે સવાલ તો ઘણા છે, પરંતુ આપણી પાસે જે સમય જે છે એ સમયનો અભાવ છે, જેથી આપણે કાર્યક્રમને વિરામ આપવો પડશે. આપ ખૂબ જ કિંમતી સમય કાઢીને આપણી સાથે જોડાયા અને આપણા જે દર્શક મિત્રો છે તેમને ખૂબ જ ઉપયોગી માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જી જી
તો દર્શક મિત્રો, આજે બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમની અંદર આપણે મેડિક્લેમ અને આરોગ્યને લગતા વિષય ઉપર વાતચીત કરી રહ્યા હતા.
ધન્યવાદ. ધન્યવાદ.
આનંદભાઈ વાત કરી રહ્યા હતા કે આજના કોઈ પણ સમજદાર વ્યક્તિને મેડિક્લેમ અથવા તો આરોગ્યનો જે વીમો છે એ હોવો ખૂબ જરૂરી છે, કારણ કે કોઈ પણ બીમારી જે છે ક્યારે કહીને આવતી નથી, અચાનક આવી પડે છે અને જ્યારે બીમારી આવી પડે છે ત્યારે આપણી જે નાણાકીય બોજ છે એને ઘટાડી શકાય તે માટે મેડિક્લેમ ખૂબ જ ઉપયોગી સાબિત થઈ શકે છે. તો આજે આપણે આ વિષય ઉપર વાતચીત કરી રહ્યા હતા. કાલે કોઈ નવા વિષય સાથે ફરીવાર મળશું, ત્યાં સુધી જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.